આંગડિયા પેઢીઓમાં સીઆઈડી ક્રાઇમે દરોડાની કાર્યવાહી કરી છે. ક્રિકેટ સટ્ટા અને હવાલા કૌભાંડમાં બુકીઓના કનેક્શનને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે, ત્યારે સીઆઈડી ક્રાઇમની કાર્યવાહીથી આંગડિયા પેઢીના માલિકોમાં ફફડાટ ફેલાયો છે. તો સીજી રોડની વીસ આંગડિયા પેઢીના માલિકો તાળા મારીને ગાયબ થઈ ગયા છે. દરોડા બાદ ઇસ્કોન આર્કેડ અને ચિનુભાઈ ટાવરમાં આવેલી આંગડિયા પેઢી હજુ પણ બંધ છે, તો માણેક ચોક અને રતનપોળમાં આવેલી કેટલીક આંગડિયા પેઢી ચાલુ થઈ છે.
ક્રિકેટ સટ્ટા અને હવાલા કૌભાંડને લઈને સીઆઈડી ક્રાઇમે શરૂ કરી તપાસ બાદ જે આંગડિયા પેઢીમાં રેડ કરીને સર્ચ કરવામાં આવ્યું હતું, ત્યારબાદથી આંગડિયા પેઢીમાં જે માલિકોએ છે તે દહેશતમાં તાળા લગાવી દીધા છે. હજુ સુધી આંગડિયા પેઢી ખોલવામાં નથી આવી. તો જે પ્રકારે જે સીઆઈડી ક્રાઇમે ક્રિકેટ સટ્ટાના કેસમાં જે તપાસમાં જે આંગડિયા પેઢીના કનેક્શનો સામે આવ્યા હતા, દુબઈ કનેક્શન સાથે કેટલીક આંગડિયા પેઢી જે અમદાવાદ અને સુરતની સંડોવાયેલી હોવાનું ખુલ્યું છે. આ દ્રશ્યો જે છે ઇસ્કોન આર્કેડના છે, સીજી રોડ ખાતે. ત્યાં જે તમામ જે આંગડિયા પેઢીના નામ સામે આવ્યા હતા, P M Angadiya, N R Angadiya, H M Angadiya, Olive Orex Angadiya, Prime Enterprise Angadiya, V Patel Angadiya, J D Angadiya અને શ્રીજી આંગડિયા, તમામ આંગડિયા પેઢીમાં હાલ તાળા જોવા મળી રહ્યા છે, કારણ કે એક એપ્લિકેશનમાં જે નાણાકીય બેનામી વ્યવહારો જે કરવામાં આવ્યા હતા તેમાં આ બધી આંગડિયા પેઢીના કનેક્શન ખુલ્યા હતા. જ્યારે સીઆઈડી ક્રાઇમે તપાસ કરી ત્યારે અઢાર કરોડ પંચાવન લાખની રોકડ સાથે જે એક કિલો સોનું અને ચુમ્મોતેર લાખ વિદેશી જે નાણું છે તે પણ મળી આવ્યું હતું. સૌથી મહત્વની બાબત એ સામે આવી છે કે દુબઈ કનેક્શન સાથે અનેક મુખીઓના નામ પણ સામે આવી રહ્યા છે, જેને લઈને હાલ તો સીઆઈડી ક્રાઇમે જે ઇન્કમટેક્સની આધારે તપાસ શરૂ કરી છે. સાથે જે છાસઠ જેટલા મોબાઈલ મળી આવ્યા છે તે પણ એફએસએલ મોકલીને સમગ્ર મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે અનિતા પટણી, VTV News, Ahmedabad.